મારે બે હાથ નથી અને એક પગ નથી, અને તમને ખબર છે કે હું અહીંયા સુધી ક્યાં કેટલી મહેનત, તામતોડ મહેનત કરીને હું અહીંયા પહોંચ્યો હું. અને આજે હું જ્યારે મારી શરૂઆત હતી ને ત્યારે હું કોકને કહેતો કે મને વિડીયો બનાવી દે ભાઈ, અને પછી ઈ મને વિડીયો બનાવી દે, કેટલું કગરી કગરીનું વિડીયો બનાવરાવતો અને એ જ વિડીયો પછી હું કલાકો સુધી હાથ વિના એડિટ કરતો. અને તમે વિચાર કરો કે તમારે એક કદાચ આંગળી મળી ગઈ હોય ને તો તમે કેટલો સમય તો એને યુઝ નથી કરતા મહિના સુધી, તો તમે હાથ આમનામ રાખો. તો મારે બે હાથ નથી અને હું વિડીયો એડિટિંગ કરતો. અને તમે વિચાર કરો, હું ફેમસ થયો, મારું નામ બન્યું, અને નામ બન્યા બાદ આજ મને ઘણા લોકો બદનામ કરવા માંગે, મારું લાઈવ કરે, મારી ફેમિલીને ગાડું દે. પણ એ વસ્તુ કહી દઉં કે તમે કદાચ ગમે એટલો બદનામ કરશો પણ મારો ઠાકર મારા ભેગો હે, તમે લોકો મારા ભેગા હો. તો દોસ્તો, મારે કઈ બીવાની જરૂર નથી. અને હા, જે પંદર લાખ રૂપિયા મારી પાસે માંગ્યા હે ને, તો એ તમને કહી દઉં કે પંદર લાખ રૂપિયા કેવી રીતે કમાવા ને એ મારું મન જાણે. મેં આ પરસેવો પાડી પાડીને હું એ ભેગા કર્યા હોય અને આટલું નામ બનાવ્યું હોય, અને આજ પંદર લાખ રૂપિયા તમને હું આરામથી દઈ દઈશ એમ? અરે હું કારડિયા રાજપૂતનો દીકરો હું. હું.